વરસાદ આવી ગયો ઘડીક વારમાં ને.
ધોમ ધોકાર વરસાદ આવી ગયો ને આજ તો છે ને બ્રેડ ખાવાની જામો પડી જાહે.
સેન્ડવીચ, હા, બ્રેડ બ્રેડ તો લેવા ગયા હતા.
સેન્ડવિચ પણ એમ નહીં, આવી દાજ પડે ને છે છે એમ કહેવાય કે કડક પાવ થઈ જાય ને કકડું લાગે ને તો ખાવાની મજા આવે. તને નો
મને દાંત ચડાઈ
તને ભલે દાજ ચડે એનો કાંઈ વાંધો નહીં.
તાજી પાડવામાં મને દાંત. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હજાર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીશું ગાને ને કૂતરાને રોટલી દેવા. તો પહેલાં હવે ગાની રોટલી જ લઈ લઈશું આપણે. ગાને ખબર તો પડી ગઈ હોય તો પણ મારા હાથ બટકું ભરી જાય. હવે પાછો હાથ ઓલો નથી કરવાનો, નકર શીંગડું માર લે છે. અને હવે આ કૂતરાની રોટલી છે, આપણે આગળ મૂકી દઈશું પથ્થર માથે. અને કૂતરા તો આટલામાં રખડતા જોઈ ગમે ત્યારે ખાઈ લે. કૂતરાની રોટલી લઈ લીધી છે. મીઠીમાં લઈને હાલ આવે છે. લ્યો, આ મૂકી દો તો વાર વાર. હા, મીઠીમાં જો ગામમાંથી કૂતરાને હાટું રોટલી લેવા મૂકી દીધી, એમ બે મૂકી દીધી. એટલે કૂતરા તો હરફેર કરતા જાય, એને જ કે બાંધેલા ન હોય એટલે ગમે ત્યારે આવીને ખાઈ લે. આપણે આવ્યા કા ભારે તો હતા, પણ આડા હવળા જો ઉડીને ઓલા તારમાંથી એક બે બેસી જશે ને એક હજી આમ ચક્કર મારે છે. અહીંયા હું આવીને ત્યારે જ હતા, ઘણા હતા, પણ પછી આપણે અવાજ કરતા કરતા આવી. આમ હાલવી એટલો તો અવાજ આવે તો પક્ષીઓ સાંભળી જાય ને વયા જાય. હવે પેલા નાખી દેવી સણ અને વૈયા જશે ત્યારે સણ આવશે. જોવા જઈએ કે ઘઉંનો દાણો દેખાતો નતો. હમણાં કાંઈથી તો આવું જ વાતાવરણ રહેશે, વરસાદી વાતાવરણ જ રહેશે, એટલે આમ ધુમ્મસ ધુમ્મસ દેખાતું હોય ને વાદળા દેખાય. પણ આપણે એટલો બધો વરસાદ આવતો નથી. કાલે ખાલી થોડા ઘણા છાંટા જ હતા અને આમાં બીજ ગઈ એટલે બીજના દિવસે બીજમાં દેખાણા નતા. આવી રીતનું એમ કહેવાય કે વાદળા વાદળા જ હતું, એટલે હવે ઢગ જેવું જ હતું. એટલે હવે એમ કહેવાય કે બીજમાં ન દેખાણા હોય એટલે આવી રીતનું ઢગ ને ઢગ જ રહે. એટલે વરસાદ આવે તો આવી જાય ને ક્યારેક નહીં આવે, આમાં બે વાત હોય એટલે આપણને બહુ ખ્યાલ નથી. ભાઈ રોટલી તો જો બે રોટલી ખાઈ લીધી. આપણે અગાસીમાં આવ્યા ને કાજો ને રોટલી ખાઈ છે, ખાઈને હાલતા. તો આપણે અત્યારે શીરાવામાં લઈ લીધું છે સરસ મજાનું તાજું માખણ અને ગરમા ગરમ રોટલી હતી. અને આ છે ભીંડાનું શાક, એટલે થોડું ઘણું તીખું જેવી. અને આમાં વાટકામાં લીધો છે શાક. એટલે આવું બધું સરસ મજાનું શિરામણ તૈયાર છે. આપણે શિવાની બેનને આપણે અત્યારમાં નવરાવાના છે. શેમ્પુ નથી લેવાની, પાણી પી લે, હાલે પીવાનું ભરી દીધું છે. શેમ્પુ ડબ્બી લેવી છે. સરસ મજાની જો મોટર ચાલુ છે, પાણી આવે છે, કુંડી ભરાય છે. એટલે હવે શિવાની બેનને નવરાઈ દેવી ને. શિવાની નવું છે અત્યારમાં, સવાર સવારમાં જો ઉઠીને સીધા આવીએ. પાણી અરે રમત કરે તો ગમે, નકર તો કાંઈ ગમે નહીં. શેમ્પુ મોઢામાં વહી જાય. લે આમ જો, આમ જો કરી નથી દેવી શેમ્પુ, નાવાનું છે. હાલો મને મૂકી દે એમ કે છે, શેમ્પુ લાય. આ આપણે શિવાનીને નવરાવીને સરસ મજાની તૈયાર કરી દીધી છે નહીં શિવાની? અને વંશભાઈ અને શિવાની બે ભાઈ બોને મેચિંગ મેચિંગ કર્યું છે. શિવાનીને બે નહીં નહીં ખાતું હોત ને નાયો. અમારે વંશભાઈ ના તૈયાર થઈ ગયા છે.
વંશભાઈ હોતન બ્લુ કલરના કપડા પહેર્યા છે અને શિવાની બેનને હોતન બ્લુ કલરના કપડા પહેરાવ્યા છે. માથે મૂકમાં આય રાખ, એને રમકડાની ડોલ છે, આમાં બધા રમકડા હોય ને. વંશભાઈને તમને બદલાવાનું થશે, નિશાળે જવાનું થશે એટલે તો કેટલા રમકડા ઠલૈયા બધાય શિવાની રમવાના.
રામ રામ ને સીતારામ ડાયરન. હજી આપણે નાવાનું બાકી છે અને મેં સાટા પણ ચાલુ છે અને આજે આપણે કાંક વાનગી બનાવવાના હતા એટલે પેલા કીધું આપણે નાવું નથી અને મેં સાટા ધીમે ધીમે ચાલુ છે એટલે કીધું આપણે પેલા બધી વસ્તુ આપણે ભેગી કરી વાળવી. આજે શું બનાવવાના છે? સેન્ડવિચ બનાવવાના છે કે ના ના બ્રેડ? એટલે હાચી બ્રેડ બનાવવાના છે કે સેન્ડવિચ બનાવવાના છે? હે
બધા ભૂલી જાય છે. આ બ્રેડ તો તમે લાવ્યા કેવા?
ઠીક, આ બ્રેડ કેવાય? મેં કીધું બ્રેડ બનાવવાની છે, સેન્ડવિચ બનાવવાના છે કા?
હા હા, બ્રેડ તો લાવ્યા છો, બાકી શું લાવ્યા છો બીજું બધું?
બાકી તો આ બધું બકાલું છે. આજે એક વસ્તુ તો આપણે ભૂલાઈ ગઈ છે, લાવવાની છે, પણ એ હવે આપણે મસ્ત મજાના નાઈ નાખી, કેમ કે આગે આગેથી લાવવાની હતી એ બધી વસ્તુ આપણે લઈ આવ્યા.
કેટલેથી લાવ્યા એ તો કયો મને.
ઠેઠ બાબરા લેવા ગયો હતા ખાલી બ્રેડ લેવા.
મને એમ થયું કઈ ઘેર ના ગયા છે, પણ આટલી બધી વાર લાગી. મેં કીધું આ ઢોકળું નહીં મળ્યું એટલે બાબરા ગયા લેવા.
કરિયાણા ગયો પણ ના દુકાન બંધ હતી. પછી મેં કીધું હવે અહીં સુધી આવી ગયો છો તો અહીંથી સીધો બાબરા જ વયા જાય.
ઓહો હો, કેવાય કેવાય બોલો.
ને જો આમાં પાછું એમ છે કે બ્રેડ તો એટલે બ્રેડની સેન્ડવિચ કા સેન્ડવિચ તો આપણે બનાવવાની છે, પણ એ જો લાઇટ રહે તો, લાઇટ વહી જાય તો પકોડા બનાવવાના છે. એ લાઇટ વહી જાય તો હું કામ પકોડા બનાવવાના છે ને એ તમને આગળ ખબર પડશે. પણ અત્યારે જો આપણે બધું મસ્ત મજાનું બકાલું ને આવી ગયું છે, તો પહેલાં હવે આપણે નાહી આવીએ અને પછી આ બધી બનાવવાની પ્રોસેસ ચાલુ કરીશું.
ટમેટા કેવા સરસ મજાના.
પણ તમે વાટે રહીજો, લાઇટ વહી જાય તો કેમ પકોડા બનાવવાના છે એમ કા?
લાઇટ હોય તો એ તો ખબર હશે તો સેન્ડવિચ જ બનાવવાના છે, પણ લાઇટ વહી જાય ને તોની વાત છે. પણ અત્યારે લાઇટ છે અને તો વરસાદની છે ને ઘડી બગડી ખાલી ચાર પાંચ સાટ આવે ને તો લાઇટ વહી જાય, કાંઈ નક્કી નહીં.
હા,
પણ અત્યારે આવે જ છે વરસાદ, હજી ગઈ તો નથી. આપણે અત્યારે ચૂલો ને એવું જગાવીને ગરમ પાણી કુકરમાં મૂક્યું છે. કુકરમાં આપણે બટેકા બાફા મૂકવાના છે, જે ગરમ નથી થયું. બટેકાને એવું બધું સરસ મજાનું ધોઈ નાખ્યું છે અને બધું બકાલું ધોવાઈ ગયું છે. હવે ખાલી સુધારી નાખું. બટેકા બફાવા મુકાઈ જાય ને પછી આ બધું કટિંગ કરી નાખું. કાવરા બટેકા બફાઈ જાય, બધું કટરમાં કટિંગ કરવાનું થશે. એટલે બધું સરસ મજાનું જો ધોવાઈને વ્યવસ્થિત અસલ મૂક્યું છે. પેલા તો બટેકા બાફા મૂકી દેવા છે, એટલે બાળ કરું ફટાફટ તો હવે બફાઈ જાય. થોડી ઘણી વરાળ નીકળે છે ને કંઈક જો ધુહાડો થાય છે એટલે બટેકાને એવું બધું બફાઈ જાય કે હું આ બધું મરચાં ને ટમેટા ને એવું બધું બકાલું છે એ બધું કટિંગ કરી નાખું અને પછી આપણે બટેકા બફાઈ જાય તો સીધો આપણે મસાલો બનાવવાનું જ રહે. અને બીજું બધું તો વસ્તુ આવી ગઈ છે, પછી મસાલો ને એવું તૈયાર થઈ જાય પછી આપણે સેન્ડવિચ બનાવશું ને. હજી તો લાઇટ છે, હજી લાઇટ ગઈ નથી, સારું છે. તો લાઇટ વહી જાય તો પકોડા બનાવવાના થાય, નકર તો આપણે બધાને સેન્ડવિચ ખાવાનું જ મન છે આજે તો. તો વરસાદ તો આપણે ધીમે ધીમે વધતો જાય છે અને આ બાજુ અમારે વંશભાઈ ને અંકિતાબેન ને શિવાની બેન, અને વંશભાઈ તો નિશાળેથી આવીને એનું જમવા મળ્યા છે. સેન્ડવિચ ખાઈ છે પકોડા? તું કે નહીં બે ખાવું છે. અને અત્યારે તો ભીંડાનું શાક ને રોટલી ને એવું બધું હાલે છે નહીં, તો થોડું ખાજે, સેન્ડવિચ નહીં ખાવાની. અને શિવાની બેન શું કરે છે? હે શિવાની બેન શું કરે?
શિવાની બેન હાલા ગાય છે અને બધા રમકડા જો પથારી કરીને બેન બેઠા છે. અંકિતા બેન નિશાળે આવ્યા એટલે શિવાની રમાડે નહીં, બધા રમકડા જો ને. ને શિવાની આપણે એમ કહેવાય કે સરસ મજાની ટબુડી કાઢી છે, એના બાની લાયા હોય પણ નનકે હોય ત્યારે કઈ પીવે જ નહીં, પણ હવે ટબુડીમાં પાણી પીશે નહીં. તો આપણે બહુ જ વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે અને ફળિયામાં તો પાણી મળ્યા હાલવા જ છે. અત્યારે બહુ જ વરસાદ આવ્યો, થોડીક જ વારમાં આમ હાલતા થઈ જાય પાણી, એટલો વરસાદ આવ્યો અત્યારે. અત્યારે આ બાજુ આપણે રોહડામાં બધે પાણી ને એવું પડતું પડે. અને શિવાની બેન વરસાદ નિહાળી રહ્યા છે, ગોદડી ઓઢી વરસાદ નિહાળી રહ્યા છો તમે. સાની માની કેટલો વરસાદ આવ્યો પણ સમજો સાની માની જોવે છે. અને વંશભાઈ ઓઢી હોઈ ગયા. તારું બેન આવી એવા છે વરસાદના. અત્યારે બહુ જ વરસાદ આવ્યો, આમ થોડીક વારમાં તે પાણી આમ ઓસરીમાં આપણે થોડીક વાર આમનો વરસાદ હશે એટલે બધું પલ્લી જશે અને ફળિયામાં તો હવે પાણી હાલતા જ થઈ જશે સીધા. ઘડીક વારમાં એટલો વરસાદ વધી ગયો થોડીક જ વારમાં. હે હા, પતરામાં ધારું થાય સીધી. હવે ઓલા મોટા બાપુ ઓલા જો સીધો ખખડ્યો પાણી નો પડે છે. બહુ જ વરસાદ આપડે આવ્યો. કેવી મજા આવી ગઈ વરસાદ આવ્યો નહીં? શિવાની તો હલન ચલે મસ્ત. સનેડો આવી ગયો તો જયસુખભાઈ પલળતા પલળતા સનેડો લઈને આવેલા. હવે હાંકવાની એમ ગયા હોય પછી વરસાદ આવે એટલે પલળી જાય. ને રોહડામાં જોઈએ આપણે સુવાની એવું થાય છે કે નહીં. બારણામાં તો પાણી આવે જ છે, બારણામાં જો આટલું તો પાણી ભરાઈ ગયું. મરસા હું કટરમાં કાઢતી હતી બટેકા બફવા મૂકી દીધા, પણ આપણે જો અહીંયા પાણી પડે છે અહીંયા તગારું મૂકવું પડ્યું, નકર બણતણ ને બધું પલળી જાય. અહીં થોડુંક તગારું હરખું મૂક્યું, આટલું તો પાણી આમાં ભરાઈ ગયું હોત. અહીંથી શું છે, કેમ કે આ નળિયું આપણે ઉનાળામાં ને એમાં ઉઘાડ્યું હોય ને પછી સરખું ફીટ નથી થયું ને એટલે નાખીને પાણી આવે છે. સરખું ફીટ થઈ જાય ને તો ન આવે, પણ અત્યારે જે નાખીને પાણી પડે છે એટલે તગારું ને એવું બધું મૂકવું પડે આપણે. અને વરસાદ તો તો ભૂક્કા બોલાય, અહીંયા પાણી આવે છે, અહીંયા પોતું બોતું પછી કરવું પડશે. અત્યારે તો આવે છે તગારા ને બગારા બધું ભરાઈ ગયું. હા હા હા, એટલો વરસાદ આવ્યો આજે તો. આપણે અત્યારે છત્રી તૈયાર કરી છે. શિવાનીના પપ્પા છે નવા ઘરે અને વરસાદ ચાલુ છે, નાવા ગયા હતા પણ હવે આવી કેમ એક છે પછી તરણી કેમ આવશું તો એને રે હું તાર કાકાને લેતા આવું. ના ના, હવે તરણી કેમ આવી પલ્લી જ આવી એટલે હું છત્રી લઈને જાવ તો અહીંયા આવી કે હજી ના હશે પલળતા હતા અત્યાર સુધી. પછી નાઈન પાછા આવી કેમ એટલે છત્રી લઈને આવી ને તો પછી છત્રી લઈને વહી આવે આ બાજુ. એટલે છત્રી લઈને જાવ છો હવે શિવાનીના પપ્પાને લેવા. છત્રી ઉડી જાય ને એમ થાય છે શિવાનીના પપ્પાને આવું ને છત્રી લઈને આપણે આવવાનું. હવે આલો આવવાનું હોય તો
તો હું કહેતો નતો, મેં કીધું વરસાદ આવી જાય એ સારું થયું તો પેલા બધું લઈ આવ્યો, પછી મેં કીધું જાવ, નકર તો આટલો બધો વરસાદ આવી ગયો હોય ને તો પાછા હતા એવા ને એવા પડી જઈને પાછા કપડા બદલાવ અત્યારે.
તો પછી પલ્લી જાત. હા.
મેં કીધું પેલા બધી વસ્તુ લઈ આવું અને પછી નાવ.
હા તો ના નાખ્યા હોય તો હાલો, એટલે જ છત્રી લઈને આવી.
તો ના નાખ્યા, છત્રી લઈને તો હું તેડવા આવી છે.
તો નાયા હતા એટલે મને ખબર તો હતી આવવાના જ નથી.
હાલ હાલ થાય.
એમાં મસ્ત પલળતો પલળતો આવ્યો સોતર.
અને અને જયસુખભાઈ તો સનેડો મીણા ધોવા.
વાડીએ પહેલે જ ગયેલા આવ્યા જ જાણે પાણીમાં હાકે છે.
ગારો ગારો થઈ ગયો છે ને એટલે.
હાલો હવે હવે કઈ મને નહીં પલાળવાની, અમે એક બાજુ રાખો.
હાલો ને તઈ પલ્લી જાય,
મસ્ત મસ્ત દોડવા માંડ્યો.
એને નાવું લાગે.
હા, કેટલો વરસાદ આવી ગયો ઘડીક વારમાં ને.
ઢોમ ધોકાર વરસાદ આવી ગયો ને આજ તો છે ને બ્રેડ ખાવાની જામો પડી જાહે.
સેન્ડવીચ, હા, બ્રેડ બ્રેડ તો લેવા ગયા તો બે પલાળવાના છે એક છત્રીમાં.
સેન્ડવિચ મને
તો હવે આપણે બટેકાને એવું બધું બફાઈ ગયું હતું, ફલી નાખ્યું છે ને મસ્ત મમ્મી આવી ગયા એટલે જો સરસ મજાનો સુંદો બનાવ્યો છે. અને હવે ડૂટી ફૂટીને એવું બધું નાખી દેવી ને એટલે સરસ મજાનો મસાલાનો દેખાવ આવવા મળે. હું બધું નાખું છું ને બધા હલાવતા જાય છે. ડૂટી ફૂટી નાખીને પછી સરસ મજાનો દેખાવ આવશે. સરસ મજાનો જો ડૂટી ફૂટી બનાવતા એટલે પપૈયાના બી હતા નીકળ્યા, બી લઈ લેવું જોઈએ. તો ડૂટી ફૂટી નાખ્યું એટલે પછી જો મસાલાનો સરસ મજાનો દેખાવ આવે. ચટણી ને એવું બધું તૈયાર થઈ ગયું છે અને હજી ભગવાનની દયાથી લાઈટ છે એટલે આપણે સેન્ડવિચ જ બનશે એવું લાગે છે, પણ હજી તો બધું તૈયાર થાય. લાઈટ ક્યારે જાય એમાં કઈ બહુ નક્કી ન હોય, પણ સેન્ડવિચની તૈયારી બધી અત્યારે તો હાલે છે. તો આપણે આ બાજુ હવે સેન્ડવિચ બનાવવાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે લાઇટ છે. લાઇટ હોવાનું કારણ મેન એ જ કે આ મશીન તો કાંઈ લાઇટ વિના હાલે નહીં, નકર તો આપણે પકોડા બનાવવાના થાત, પણ જો અત્યારે લાઇટ બાટ ને એવું બધું છે ને એટલે મશીન ઉપર જ આપણે સેન્ડવિચ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અને વંશના મમ્મી અને અંકિતા બેન જો સરસ મજાના બ્રેડ ઉપર મસાલો મૂકતા જશે અને મારે ઊભા ઊભા શેકવાના. આમાં શેકાઈ જાય એટલે મારે આમાં લઈ લેવાના. આ ઘણા ખરા જો શેકાઈ જશે, પણ જમવા બેસે ને ત્યારે ફરી વાર શેકવા બેહાડશે જ. થોડા કકડા થાય ને એવી મજા આવે ખાવાની.
તો આપણે મસ્ત મજાના હવે સેન્ડવિચ એમ કહેવાય કે એકવાર શેકાઈ જશે અને બીજી વાર હવે શેકવાનું કામકાજ ચાલે છે. પણ રીંકલને હવે ગેસ લઈ દીધો છે એટલે ઊભા ઊભા શેકવાનું કામકાજ ચાલે. બોલો કેદું ના કહેતા ને તમે બધા ગેસ લઈ દો, આ ગેસ લઈ દીધો.
આવો ગેસ, આવો ગેસ પરાયણે ગેસ થાય છે, કેમ કે આ મશીન તો કાંઈ લાઇટ વિના હાલવાનું નથી. આ સુલે જ કાંઈ હાલે નહીં.
સુલે નું હાલે,
ચૂલાનું આવતું છે પણ આપણે ચૂલાનું નથી.
આને સુલામાં શેકી નાખતા હો તો મજા આવે, સમજો.
તો તમને એમ થાય કે લોટ એમ શેક દીધા હોય ને તો સારું. આ બીજી વાર મને શેકાવા આવશે, એક વાર શેકાવા અને હવે આ ફરી વાર શેકાવા. કકડિયા કરો, કકડિયા કે આવી દાજ પાડો, પણ મને દાજ ચડે છે આમાં દાજ પાડવામાં.
કકડિયા આમાં દાજ પાડવામાં તને દાજ ચડે છે.
તો આ એક વાર ક્યારના મહેનત કરતા હોય કયું ટાણા ના, તો હવે એક વાર શેકાઈ જશે તો ખાઈ નહીં લેતા ને કે બીજી વાર શેક કે મને કે
પણ એમ નહીં, આવી દાજ પડે ને છે છે એમ કહેવાય કે કડક પાવ થઈ જાય ને કકડું લાગે ને તો ખાવાની મજા આવે. તને નો
મને દાજ ચડે,
તને ભલે દાજ ચડે એનો કાંઈ વાંધો નહીં.
દાજ પાડવામાં મને દાજ ચડે છે.
હાલો તો મસ્ત મજાના બીજી વાર શેકાઈ જાય પછી આપણે વાળું પાણી કરવા બેસી જાવું કા. સરસ મજાના તો હવે તો કમ્પ્લીટ કરીને થઈ ગયા છે. કેવો દેખાવ છું હે હરીસામાં સાફ રાખતા હો.
હરીસામાં મેલ થઈ ગયો છે હવે, કેમ કે વપરાતો નથી એવું છે. તો આ બાજુ હવે સેન્ડવિચ તૈયાર થઈ જશે ને બધા જમવા બેસી જશે, બા ને બધા. આપણે અત્યાર સુધી શેકતા હતા એટલે બધા જમવા બેસી ગયા. નહીં મજા આવી ખા?
હારા દાજ ચડાવી. હવે દાજ આપણે નહીં ચડાવીને, હવે દાજ અંકિતાબેનને ચડાવવાની છે, કેમ કે એને ખાઈ લીધું છે નહીં. હવે અંકિતાબેન જો શેકવા આવી ગયા છે અને અત્યાર સુધી આપણે શેકતા હતા અને બધા જમવા બેસી ગયા, એટલે અંકિતાબેનને પેલા જમવા બેહાડી દીધા હતા. એટલે કીધું પછી શેકવા આવે તો હું જમવા બેહું ને. હવે બહુ દાજ ચડી છે, હવે તમે હારા દાજ ચડાવીને શેકાવજો. તો હાલો, હવે અંકિતાબેન સરસ મજાના થોડા ઘણા બાકી છે ને એ શેકી નાખીએ ને હવે આપણે સેન્ડવિચ ખાવા આવી જવશે. કઈ ટાણાના બનાવતા હતા, તો હવે સેન્ડવિચ ખાઈ લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવા રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.